ચૈત્રી નવરાત્રીની આઠમના દિવસે વહેલી સવારથી જય જય અંબેના નાદથી અંબાજી પરિસર ગુંજી ઉઠ્યું છે. આઠમના દિવસે દૂર દૂરથી ભક્તો મા અંબાના દર્શને આવ્યા છે. મહત્વનું છે કે આઠમના દિવસે અંબાજી મંદિરને રંગબેરંગી ફૂલોથી શણગારવામાં આવ્યું હતું. તો આજે ચાચર ચોક ખાતે યજ્ઞશાળામાં આઠમ નિમિત્તે યજ્ઞ યોજાશે.
શક્તિપીઠ અંબાજી ધામમાં કહી શકાય છે કે વહેલી સવારથી જ યાત્રિકોનો ભારે ઘોડાપુર ઉમટ્યું છે અને વહેલી સવારથી જ મંગળા આરતીમાં પણ લોકોએ આરતીના દર્શન કરવા માટે દોટ મૂકી હતી. ત્યારે અંબાજી મંદિરમાં જે મંગળા આરતી કરવામાં આવી હતી, જેને લઈ માતાજીનો જયઘોષ મોટા પ્રમાણમાં જોવા મળ્યો હતો. એટલું જ નહીં, અંબાજી મંદિરમાં જે ઘટ સ્થાપન કરવામાં આવ્યું હતું તેની પણ આજે અંતિમ આરતી કરવામાં આવી હતી અને આજે બપોરે તેનું ઉત્થાપન કરવામાં આવશે કે તેના ઝવેરે જે વાવવામાં આવ્યા હતા તેને પણ હોમ હવનમાં પણ ઉમેરવામાં આવશે અને આજે અષ્ટમીને લઈ અંબાજીના મંદિરના ચાચર ચોકમાં હોમ હવનનું પણ આયોજન કરવામાં આવ્યું છે. મહેન્દ્ર અગ્રવાલ, દૂરદર્શન સમાચાર, અંબાજી.